ગુજરાતમાં શું ભાજપ રાજકીય કિન્નાખોરી રાખી વિપક્ષને ખોટા કેસમાં ફસાવવાનું કામ કરે છે? આ નિવેદન છે ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા હીરા જોટવાનું. મનરેગા કૌભાંડના આક્ષેપો બાદ હીરા જોટવા અને તેમના પુત્રની ધરપકડ થઈ હતી અને જામીન મળ્યા બાદ ભરૂચની નીચલી અદાલતે તેમના જામીન રદ કરી સરેન્ડર કરવાનું કહ્યું છે. પરંતુ સવાલ છે કે આ ઘટનાની હકીકત શું છે? મનરેગા કૌભાંડમાં લાગેલા કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપો સાચા છે કે હીરા જોટવાના કહેવા મુજબ આ ફક્ત વિપક્ષને બદનામ કરવા રાજકીય કિન્નાખોરી રાખી સત્તા પક્ષનું કાવતરું છે? વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં ઘણા સમયથી ચર્ચામાં આવેલા મનરેગા કૌભાંડમાં આરોપી હીરા જોટવા અને તેમના દીકરા દિગ્વિજય જોટવાને મળેલા જામીનને બાર ડિસેમ્બરે ભરૂચ સેશન કોર્ટે રદ કરી સરેન્ડર કરવાનો આદેશ કર્યો હતો. ત્યારે હીરા જોટવા અને તેમના દીકરા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી અને હાઈકોર્ટે તેમને રાહત આપતા ઓગણીસ તારીખે સરેન્ડર થવાના આદેશ આપ્યા હતા. વધુ સુનાવણી અઢાર તારીખે થશે, જેમાં પિટિશન કરનાર હીરા જોટવાના વકીલ દલીલો રજૂ કરશે. આ થઈ હાલની વાત, પરંતુ મનરેગા યોજનાનું કરોડોનું કૌભાંડ, જેમાં ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતા અને તેમના પુત્રનું નામ હોય, ત્યારે સવાલ થાય છે કે વિપક્ષના કોઈ નેતા સરકારી યોજનામાં કૌભાંડ કઈ રીતે કરી શકે? ભરૂચમાં મનરેગા યોજના હેઠળ ઘણા કામો થયા, જેમાં નકલી બિલો રજૂ કરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપો સાથે હીરા જોટવા અને તેમના દીકરા દિગ્વિજય જોટવાની ધરપકડ થઈ હતી. પરંતુ આ મામલે હીરા જોટવાનું કહેવું છે કે સત્તા પક્ષે રાજકીય કિન્નાખોરી રાખી અમારું નામ બદનામ કરવાનું કાવતરું ઘડ્યું છે, કારણ કે જે કામો વિશે અમારા પર આક્ષેપો લાગ્યા છે તે કામ અમે કર્યા જ છે, જેના જેના અમારી પાસે પૂરતા પુરાવા છે અને જો કામમાં ગેરરીત થઈ હોય તો તમામ આક્ષેપો ફક્ત અમારા પર જ કેમ લાગે છે? કોન્ટ્રાક્ટર, અધિકારીઓ, સરપંચો સામે કેમ નથી લાગતા, જેમને આ તમામ કામ મંજૂર કર્યા હતા? અમે હીરા જોટવા સાથે ટેલિફોનિક વાતચીત કરી તેમનો પક્ષ જાણવાનો પ્રયાસ કર્યો. સાંભળીએ તેઓએ શું કહ્યું. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, તો આજે તમારી ઉપર જે ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા હતા એના તમારા જે જામીન મળ્યા હતા એને નીચલી કોર્ટે રદ કર્યા છે અને હાઈકોર્ટે એ જે જામીનને થોડા દિવસ તમને રાહત આપી છે કે થોડા દિવસ પછી સરેન્ડર કરશો.
સ્ટે આપ્યો.
તો આગળ તમારું શું પ્લાન છે કે તમે સરેન્ડર કરશો કે એને ચેલેન્જ કરશો?
નિર્દોષ છે એ જેએમએફસી એ જામીન આપીને સાબિત કર્યું હતું.
હમ
સરકારે પીપીએ ફરી એમને સેશન કોર્ટમાં ચેલેન્જ કર્યા હતા અને એમણે હાઈકોર્ટે કાલે સ્ટે કરી દીધો છે.
હમ હમ
અઢાર તારીખે આપી છે, એટલે અઢાર તારીખે નિર્ણય કરશું કે આગળ અમારી હું વ્યૂ હશે.
હમ. બરાબર. બીજું પ્રશ્ન છે કે તમારી ઉપર જે આટલા મોટા આક્ષેપ લાગ્યા છે, તો એ મતલબ આટલા કરોડોના આક્ષેપ લાગ્યા છે કૌભાંડના, તો એ વિશે તમે શું કહેવા માંગશો?
સામાન્ય એક આપણી કહેવત છે કે જેટલો વકરો એટલો નફો ન હોય.
હમ
કોઈ દુકાનદાર હોય ત્રણ હજાર સાંજે સુધીમાં ધંધો કરે, શક્ય છે કે એના પ્રમાણમાં એનો નફો હોય. જ્યારે આજે મારા સમર્થક લોકોએ કામ કર્યું છે, એમણે પચીસ કરોડના કામ ના કર્યા હોય અને પચીસો કરોડની વાત કરે. હવે ઓલી કહેવત છે કે ગામના મોઢે ગોરણું બાંધવા ન જવાય.
હમ
અમુક લેભાગુ લોકોને ધંધો નથી એવા લોકો એમ કે પચીસો કરોડ. ભાઈ સાચી વાત છે, જેની ઉપર આક્ષેપ લાગ્યા છે એજન્સીઓ ઉપર, એ મેં કામ કેટલા ના કર્યા? તો કે પચીસ કરોડના પૂરા નથી કર્યા. અચ્છા ઠીક છે, એ કર્યા છે, અહીંયા કર્યા કે નથી કર્યા એ અહીંયા જઈને જોવું જોઈએ. એ પણ જે આક્ષેપ કરનારને અને જે જવાબદાર અધિકારીઓએ અને જેણે પણ જોવું હોય, ત્યાં રસ્તા છે એ ખુલ્લા પડ્યા છે, એ કોઈ રસ્તા કોઈ ઘેર લઈને નથી ભાગી ગયા. ત્યાં રસ્તા છે, કામ કર્યું છે. માત્ર ને માત્ર રાજકીય ટાર્ગેટ કરીને કેમ પાડી દેવા અમુક લોકોને અથવા અમુક પાર્ટીને, એવા જે પોલિટિક્સ, પાવર, પૈસો આ બધું ભેગું થઈને કોઈને ટાર્ગેટ કરવો એ લોકશાહીમાં વ્યાજબી નથી. હાલ કોઈ પણ અવાજ ઉપાડે, અવાજ કરે યા તો ચૂંટણીઓ લડે લોકશાહીમાં વિપક્ષે, તો એમને ટાર્ગેટ કરી દેવાના અને એમના ભેગા અમુક જાનૈયા થઈ જ જાય છે ચારે બાજુથી, કે જેને તમે કેટલાને જવાબ આપો, કોઈ જૂઠું જ બોલે, બિલકુલ હડાહડ જૂઠું બોલે, ત્યારે આપણને એમ થાય કે હવે મને અમારે જવાબ નથી દેવાય, તો તમારે થાય તમે કરી લેજો, અમને કઈ વાંધો નથી, અમે ક્યારેય ખોટું કર્યું નથી, અમે આ કંપનીઓ એજન્સીઓમાં ભાગીદાર નથી અને એ એજન્સીઓએ પણ એટલા કામ નથી કર્યા અને એમણે પણ કામ કર્યા છે. એ કામ કર્યા છે, જે જગ્યાએ કામ કર્યા ત્યાં જોવું જોઈએ, પોતે અહીંયાથી જેને ફ્લેશ મારવી જોઈએ, એ ગામના સરપંચને પૂછવું જોઈએ, એ ગામના તલાટીને પૂછવું જોઈએ, કારણ કે એ મટીરિયલ સપ્લાયર એજન્સી હતી તો એમણે સહી કરી, તો એ સહી કરી ત્યારે ખોટી કરી હતી, તો ખોટી કરી તો એ સરપંચ કેમ નથી તોમતદાર, એ તલાટી કેમ તોમતદાર નથી, એ એ અધિકારીઓ કેમ તોમતદાર નથી?
જી
જે નિયામકે પૈસા ચૂકવા, જે ડીડીઓએ પૈસા ચૂકવા, જે કમિશનરે પૈસા ચૂકવા, જે પ્રધાને પૈસા ચૂકવા, એમનું કેમ નામ નથી ભાઈ? તમે કોઈ એક વ્યક્તિનું નામ દાખલ કરો અને નામ દાખલ કરો ત્યારે માત્ર ઓગણીસ લાખની ફરિયાદ હોય, એકની ઉપર પાંચ લાખની, એકની ઉપર તેર લાખની, અને એમાં જેમાં નામ ના હોય એની ધરપકડ થાય.
જી
એક પણ પોલિટિક્સ પાર્ટી કે પોલિટિક્સ જેને સત્તામાં છે એની વાત કરું, યા તો જેને સૌથી જાગીર આપણે હંમેશા માટે લોકોને પડખે રહે, સારી વાત છે પત્રકારો, પણ કોઈએ એ પણ અવાજ ઉઠાડવો જોઈએ કે પચીસો કરોડ નહીં પચીસ કરોડના કામ નથી થયા અને ત્યાં કામ સ્થળ ઉપર કામ થયેલા છે, જેટલાના છે એમાં આક્ષેપ છે.
હમ હમ
એમાં આ બધી વાતો છે એ કોઈએ સત્ય જાણવું નથી. માત્ર ને માત્ર અમુક લોકો ખાસ કરીને સરકારમાં બેસી ગયા અને સરકારના લોકો છે કે જેમણે જુઠ્ઠું કરીને ખોટું બોલીને જોરથી જુઠ્ઠું બોલવું, જાહેરમાં બોલવું, આવા લોકો સારા માણસોને, સજ્જન માણસોને અમે વિપક્ષમાં રહેવા જ નથી દેવા, એમાં બધા ટેકો કરે છે અને લોકશાહી ખતમને આરે જઈ રહી હોય એવું મને લાગે છે. મને એટલો બધો આક્રોશ છે કે સત્ય જાણવા માટેની પણ કોઈની જિજ્ઞાસા નથી. એટલે હું પહેલા તો બધાને ના જ પાડું છું કે મને કંઈ કહેવું જ નથી, કારણ કે કેવું તો જે લોકોના કામ કર્યા છે રસ્તા કે એ ત્યાં પડ્યા જ છે, ત્યાં બોલે જ છે, એ તો જીવતો મેજરમેન્ટ છે, એ નથી જોવું, કામ થયું નથી જોવું.
જી
અચ્છા, ઓન પેપરના માહિતી હેઠળ માહિતી માંગો કે કેટલા કરોડના કામ કર્યા, તો એ એ વાત આવશે કે પચીસ કરોડના પણ નથી કર્યા. હવે પચીસો કરોડનો સાપતા લખતા યા બોલતા હરબાતા નથી, એમને ચર્ચા છે નહીં કરવાની સાહેબ, બોલો.
જી હું બીજો સવાલ છે કે આજે સત્તા પક્ષ, જે તમે આક્ષેપ લગાવો છો કે સત્તા પક્ષે રાજકીય કિન્નાખોરી રાખીને આ કર્યું છે, તો એ પાછળનું મૂળ કારણ શું હોઈ શકે, તમને શું લાગે છે?
હા, વિપક્ષ ચૂંટણીઓ વખતે ત્યારે વિસાવદરની ચૂંટણી ચાલુ હતી એટલે ફરિયાદ થઈ હતી. હવે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આવે એટલે વિપક્ષના સજ્જન માણસો કે જે કામના માણસો છે, જે કામ કરે છે લોકો માટે, એવા લોકો જેલમાં રહે અને એમનું ચાલ્યા કરે એટલા માટે. આ તો ભગવાન કૃષ્ણના વખતમાં એ પણ જેલમાં જન્મ્યો હતો અને એના માતા પિતા પણ એ વખતની રાજ સત્તાની યાતનાઓને પીડાથી જ જેલમાં હતા ને એમાં જ કૃષ્ણનો જન્મ થયો હતો, જે અમારો ઈષ્ટદેવ છે. અમને કોઈ ફરક નથી પડતો કોઈ જેલમાં નાખે કે જ્યાં લઈ જવા હોય, સત્ય માટે લડતા રહેશું, લડીએ છીએ અને તાકાતથી લડશું, એ આપને આપને જણાવું છું બસ.
એટલે તમે એમ કહેવા માંગો છો કે મતલબ સત્તા પક્ષની સાથે સાથે જે ત્યાંના તંત્ર છે એ તંત્ર પણ મતલબ મિલીભગતના કારણે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે?
હા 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 એનું કારણ એ છે કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી એક જ સરકાર આવે એટલે અધિકારીઓ હવે એવું સમજી ગયા છે કે હવે તો સૂર્યચંદ્ર રહે કે આ બધી ભાજપ રહેવાની છે, એટલે એમને કોઈ વિપક્ષનો યા પ્રજાના માટેનું સહાનુભૂતિ નથી અને વિપક્ષનો ડર નથી. કારણ એવું જ સમજે છે કે અમે એ સત્તામાં આવવાના જ નથી. તો એ એ અમુક બધા તો એવા ના હોય, પણ મોટા ભાગના ઉપરથી આદેશ છે, અમને ઉપરથી કીધું છે. ઉપર એટલે કોણ? અમુક તો કૃષ્ણ અમે ઉપર જોઉં ત્યાંથી કોઈ આદેશ એવો નથી. કોને ઉપરથી આદેશ કે એ ભગવાન જાણે. જે પણ ડિપાર્ટમેન્ટમાં તમે પણ જાણજો, અમને ઉપરથી આદેશ છે, અમને ઉપરથી કહેવામાં આવે. જોઈએ તો કોઈની જમીન હડપ કરી લેવાની હોય કંપનીઓએ, જોઈએ તો આ કોઈ કેસ ફરિયાદ કરવાની, ખોટી ફરિયાદ દાખલ કરી દેવાની હોય. આપણે જે અધિકારીને પૂછીએ કે તમને આવું શું કામ કરો, એ કે અમને ઉપરથી આદેશ છે. અને એને ડર નથી એટલા માટે કે વિપક્ષ એ સત્તામાં નથી ત્રીસ વર્ષથી, વાત સ્વીકારીએ છીએ અમે. એટલે અમારે વધારે જાગૃત થઈને વધારે કામ કરવું પડશે અને લોકોએ પણ આગળ આવવું પડશે. અને સૌથી જાગર મીડિયાને પણ મારી વિનંતી છે કે સત્યને પડખે રહે અને સત્ય માટે આગળ આવે અને એમાં ખૂબ ઊંડાણથી જોઈ અને પછી કંઈ જે પણ ગરીબ માણસને, કસડાયેલા માણસને, ખેડૂતોની પીડા છે, એ સામાન્ય વેપારીની પીડા છે, સામાન્ય ઉદ્યોગ ઉદ્યોગપતિની પીડા છે નાના, એમને એમને માટે આપણને બધા કામ કરીએ એવી આપના માધ્યમથી બધાને વિનંતી પણ કરું કે આમના માટે આપણે બધાએ કામ કરવું પડશે.
જી.
એને જ જાહેર જીવનનું કામ કહેવાશે. કોઈના કહેવાથી લખી નાખીએ, છાપી નાખીએ, યા માની લઈએ યા ધારી લઈએ, એના કરતા જાણી લઈએ અને પૂછી લઈએ, એટલી વિનંતી.
જી જી અને બીજું કે તમારા પક્ષ તરફથી તમને કોઈ સહકાર મળ્યો કે કેટલો સહકાર મળ્યો છે?
બિલકુલ વિપક્ષ છે એમ એમની કોઈ મારા પ્રમુખ છે અમિતભાઈ ચાવડા, યા તો મારા વિપક્ષ તુષારભાઈ હોય કે અમારા જે પણ પ્રભારી હોય એમની સહીથી કોઈ કામ નથી થતા કે એ મને સીધી મદદ કરી દે.
હમ.
હું એમને કોઈ પણ વાત કરું છું તો સો ટકા મારી વાતને સાંભળે અને એ એ કામ પૂરતું ન્યાય આપે.
જી.
એનું કામ સંગઠનનું છે.
જી.
સત્તા પક્ષે જ્યારે ભ્રષ્ટાચારની વાત હોય તો એ સત્તા પક્ષે હોય એને ભ્રષ્ટાચાર કરવાનો પાવર છે. વિપક્ષને કે ભ્રષ્ટાચાર કરવાનો કે એની પાસે કોઈ પૈસા લેવાનો યા તો એમને છોડાવી દેવાનો કોઈ પાવર ખરો? એટલે જે અમારી પાર્ટી તો વર્ષો જૂની છે અને જ્યારે પંચાયત કે પાર્લામેન્ટ નથી, સરપંચ કે સંસદ નતા, ત્યારની આપ સેવાકીય પ્રવૃત્તિ કરનારી કોંગ્રેસ પાર્ટી છે. એમના અમે સૈનિક છે, એમનો પણ અમને ગૌરવ છે. એ બરાબર કામ કરે છે, બરોબર સપોર્ટ કરે છે, પણ એમના હાથમાં સત્તા નથી એટલે તો તંત્ર ડરતું નથી, ગેરમાર્ગે જાય છે. સામાન્ય માણસ એવો પ્રશ્ન પૂછે કે તમારી પાર્ટીએ તમને શું મદદ કરી? ભલા માણસ, અમારી પાર્ટી સત્તામાં નથી કે મદદ કરે?
જી.
જે લોકો સત્તામાં છે, આડે ધડ ચાલે છે, ગમે એની ઉપર ખોટા આક્ષેપો કરે છે, હેરાન કરે છે, એમને પ્રશ્ન છે કે કેવી રીતે ભ્રષ્ટાચાર કરે વિપક્ષ? એ પણ એમ એમણે વિચારવાનું છે, સામાન્ય માણસે વિચારવાનું છે. અને અને ખાસ કરીને ન્યૂઝ ચેનલોને પણ મારી વિનંતી કે વિપક્ષ વાળો કેમ કરી શકે ભ્રષ્ટાચાર, એ ક્યારેક તો વિચારવું જોઈએ, ક્યારેક તો કે આવું થઈ શકે ખરું, જે શક્ય જ નથી એવું એવી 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 જે સ્ટોરીઓ થાય છે એ દુઃખદાયક છે.
જી. જી, ધન્યવાદ સાહેબ આપનો અમારી સાથે સ્વમાન સાથે વાત કરવા માટે. ધન્યવાદ.
Thank you, thank you. આપ આપે આપે અમને સાંભળ્યા, અમને યાદ કર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને આપ જેવા લોકો હંમેશા માટે સત્ય બહાર કાઢે એવી આપ સૌને શુભેચ્છા. Thank you. અને વિનંતી કે આવી જ રીતે સત્ય જાણવા માટે પ્રયાસ કરો. Thank you.
ધન્યવાદ.
કોંગ્રેસના નેતા Hira Jotva દ્વારા સત્તા પક્ષ પર ઘણા આક્ષેપો લગાવવામાં આવ્યા છે, જેમણે તેમણે કહ્યું કે અમે નિર્દોષ છીએ તેવું અમારા સમર્થકો જાણે છે, ઉપરાંત અમે કામ કર્યું છે તે પણ લોકોને ખબર છે, છતાં તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવતા પહેલા વિપક્ષને જેલમાં રાખવાનું કાવતરું અમારા પર કરવામાં આવ્યું છે.
અને આ સમગ્ર કાવતરામાં સત્તા પક્ષ સાથે તંત્ર પણ મળેલું છે. આગળ અમે સરેન્ડર કરીશું કે નહીં તે હજુ અમે નક્કી કર્યું નથી. ઉપરાંત તેઓએ સમાચાર માધ્યમો પર પણ ઘણા આક્ષેપો લગાવ્યા છે. તેમણે કહ્યું કે સમાચાર માધ્યમો અને લોકોને સત્ય જાણવું નથી, બસ જે સાંભળ્યું તેના પર સમાચાર કરી અમને બદનામ કરવા છે. તે લોકો વાસ્તવમાં કેટલું કામ થયું છે, ખરેખર મામલો શું છે તે તપાસવા નથી માંગતા. સત્તા પક્ષના વિપક્ષને પરેશાન કરવાના કાવતરામાં ક્યાંક ને ક્યાંક સમાચાર માધ્યમો સાથ આપી રહ્યા છે. આવા ગંભીર આક્ષેપો સમાચાર માધ્યમો પર લાગતા હોય ત્યારે સવાલ થાય છે કે શું મીડિયા પણ સરકાર તરફ નમેલું છે? વિપક્ષની ભૂમિકામાં રહેનારું મીડિયા સત્તા પક્ષની પગચંપી કરે છે? જો આ વાત જરા પણ સાચી હોય તો સમાચાર માધ્યમોએ વિચાર કરવાની જરૂર છે કે આ દેશના અને ગુજરાતના નાગરિકો ભરોસો કોની ઉપર કરશે? પત્રકારનું કામ સાચી માહિતી આપવાનું હોય છે અને કહેવાય છે કે જો માહિતી મળે કે બહાર વરસાદ પડી રહ્યો છે અને બીજી માહિતી મળે કે બહાર તડકો છે, ત્યારે સમાચાર માધ્યમોનું બંનેના પક્ષનું મૂકવાનું કામ નથી, પરંતુ તેમના આલિશાન દફતરની બારીમાંથી બહાર નીકળી ડોક્યું કરીને જોવાનું છે કે સત્ય શું છે અને બતાવવાનું છે કે સત્ય શું છે. મનરેગા કૌભાંડના મામલે આગળ શું થશે તે જોવાનું રહ્યું. આ વિશે વધુ અપડેટ અમે તમને આપતા રહીશું. માટે જો તમારા સ્વમાનની ચેનલને તમે હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી કરી લો. અમને કમેન્ટ કરીને તમારું મંતવ્ય જણાવો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.